Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. બાંગ્લાદેશમાં પૂરને કારણે પરિસ્થિતિ વણસી, 12 બાળક સહિત 59 લોકોના મોત, 57,000 લોકો આફતમાં. અમેરિકાના મિસિસિપીમાં હાઈવે પરથી બસ પલટી જતા 7ના મોત, 37 લોકો ઘવાયા. હમાસની ટનલમાંથી ઇઝરાયલના 6 બંધકોના મૃતદેહ મળ્યા, હજુ પણ ઇઝરાયલના 97 લોકો કેદમાં છે. ચીનનું જહાજ જાપાનની દરિયાઈ સીમામાં પ્રવેશ્યું. જાપાને ફાઇટર પ્લેન અને યુદ્ધ જહાજો ચીનના જહાજ પાછળ મોકલ્યા. ભારતના મહત્વના સમાચાર. છત્તીસગઢમાં કોંગ્રેસી નેતા પંચરામ યાદવે રહસ્યમય સંજોગોમાં પત્ની અને 2 પુત્રો સાથે ઝેર ખાઈને આત્મહત્યા કરી. કોલ્હાપુરમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા તૂટવાના વિરોધમાં મુંબઈ ખાતે વિપક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું. ભારે વરસાદને પગલે તેલંગાણામાં રેલવે ટ્રેક ધોવાઈ જતા ટ્રેનો બંધ. આંધ્રપ્રદેશમાં 8 લોકોના મોત. આસામમાં માછલી પકડતા શખ્સને 62 વર્ષ જૂનો મોટર સ્મોક બોમ્બ મળ્યો. આર્મીએ બ્લાસ્ટ કરી નિકાલ કર્યો. ગુજરાતના મહત્વના સમાચાર. અમદાવાદનો ભારતી આશ્રમ વિવાદ, ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી ભારતીને આશ્રમમાંથી હાંકી કઢાયા. માધુપુરા ક્રિકેટ સટ્ટા બેટિંગ કૌભાંડનો મોસ્ટ વોન્ટેડ સટ્ટાખોર દીપક ઠક્કર દુબઈથી ઝડપાયો. પંચમહાલના કાલોલમાં રસ્તા પરના ખાડાને કારણે ટુ વ્હીલરનું બેલેન્સ જતા કિશોર ગોમા નદીમાં તણાયો. વડોદરામાં અસીલે પાઇપના ઘા ઝીકી સિનિયર વકીલ વિઠ્ઠલ પ્રસાદ પંડિતની હત્યા કરી. પત્નીની છેડતીના મુદ્દે હત્યા થઈ હોવાનું પ્રાથમિક તારણ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Funrang News.
પછી મજા કરો ને યાર.
Funrang News.